હાય. અરે રસોઈ કેટલા રહ્યો લે, ચાંદની વાત જોઈ, મહેમાન આવવાની તૈયાર થઈ હે ને હજુ રસોઈ ચોય દેખાતો નહીં હારો. લે પવલા, લે હું તૈયાર થવા રહ્યો લે. અલ્યા પેલો રસોઈયો હજુ આવ્યો નહીં ને. તારું હાલ નહીં કરવાનું, પેલા મોટાનું પતાવવાનું પછી તારું.
ફોન તો કરો.
હા ફોન કરું. લે હારા ફોન બંધ આવે. હારો આ તો અવસર બગાડ છે લે રસોઈ તો હારો. કોઈ દેખાતા નહીં વાટે. હા આગળ હવે આવે. લે તમને તો 7 વાગ્યાનું કીધું તું ને, આ તો 8 વાગ્યા.
ઓ
સંભળાયા કે નહીં? 7 વાગ્યાનું કીધું તું, 7 વાગ્યાનું.
મારા એવી કોઈ ગરજ નહીં ભાઈ.
અરે ભાઈ તું હવે અવસર બગાડે, તું આમ હેડ હવે અવસર બગાડે. આટલા આવીને તો હવે પાછો જોઈશી
હા નકર મારે એવી કોઈ ગરજ નહીં પાછી.
ઘર જ નહીં, પણ મારો અવસર હવે શેઠ પેલા કેવું તું, આ તો મારો અવસર બગાડે.
હા પોણી લેતા, પોણી લે,
એ પા પોણી લાવજે,
પોણી લેતા હેડ,
એ પોણી લાવજે.
જલ્દી કર ભાઈ, મારા ટાઈમ નહીં પાછો.
હા હા હા, 2 મિનિટ લાય પોણી લાય.
લે અલે તું તો કેવો મોડો છે. અલે જા ભાઈ,
અલ્યા ઉભાડો ઉભાડો, આ તો અલ્યા મહેમાનના ચક્કરમાં યાર ભૂલી ગયો યાર. આ બધા ડખોમાં બધું ભૂલી ગયો. લે તમે પેલા પીવો, તમે પીવો.
તારા એક તો હેડી હેડીને થાકી ગયો હોય ને.
હા હા તમે પીવો પેલા. તમે યાર હું વારાં કરીએ, આ રિહાઈ નેડો હો, હા રિહાઈ નેડો હો.
હા મારા કેટલા ઓર્ડર છે,
આ ઓર્ડર શીટ પછી માપ ના લેવા રાખો, કોકનું બગાડવા ના હોય યાર.
શું કરવા?
લે પા લોટો લઈ જા.
ચા બનાવરાય,
હા ચા બનાવીએ,
ખુરશી મંગાય
ખુરશી લેતા જજે પા, ફટાફટ લાય.
ફટાફટ.
અને આ દાળ બનાવવાની હ, થોડી પૂરીઓ તરવાની, જારો લઈને આયા હો.
કારીગર તું છે કે હું છું?
કારીગર ખરા, પણ આ તો પૂરીઓ થોડી તરવાની.
પણ કારીગર તું છે કે હું છું?
કારીગર તો તમે છો.
હા તો તને ખબર પડે, તને ખબર પડે?
લે ખુરશી.
હે
હવે કોમ ચાલુ કરો, હેડો મહેમાન આવવા થયા. લે આ મારો બેટો યા.
અરે ખુરશી હું તારા બેહવા મંગાય કે મારે
હવે બે તમે બે હો કે હું બે આવું?
રસોઈ તું છે કે હું?
રસોયો તો તમે,
હા તે લે બનાવી દે તાન.
પણ હેડો ના તમે ખોટો અવસર બગાડજો. હેડજો યાર. હેડો ચાલુ કરો, ફટાફટ ચાલુ કરો કોમ.
ચાની કેટલી વાર થા?
ચા આવે,
એનાથી મારું મગજ કોમ નહીં આલે. પેલી ચા
ચા લાવીએ ચા, તમે કોમ ચાલુ કરો
કોમ ચાલુ જ થઈ ગયું.
ફટાફટ, જલ્દી કરો.
ફટાફટ ચાનું કરાય.
હવે ચાલુ કરો, હવે ચા બા બનાવડાવું.
ચાલુ જ છે તો તારે તારે પેલી પડી હો.
હા તો લાવું, લાવજે બા.
અલે રંગલા, ઓ
કેમ કે હું
અલે આ ગગલા
રંગલો,
ઉતાવળમાં ભૂલી ગયો હું.
યાર, તને ચાંદનું કીધું તું યાર, સવારે 7 વાગ્યાનું કીધું, કેટલા વાગે? 8 વાગ્યા જો.
અલે તારી ભાભી છે ને હવારોને યાર કામ કરાય કરાય કરે છે, હવે કેવી રીતે નીકળું ક્યાં?
અલે આખો દાડી હું કોમ કર કર કરવાનું યાર, આ મારો કોમ ઊભું થઈ જશે ને યાર.
અલે હોભર તો ખરો, પછી હંતાઈને આવ્યો છું યાર.
હા હેડ, તું ફટાફટ આવી જાય. પેલો
એ ડોયો મંગે કોમી આવ્યો હોય તો ફટાફટ.
ચે લેતા તાવે તો લેતા જા.
એ કોમી હું નહીં આવ્યો ભાઈ, તું જતી આવ્યો. આ દાળ બાળ તું પેલા એના ત્યો એના પેલા ના ત્યો દાળ ને બાળ બગાડી
અલે આ ગગ,
અરે ભાઈ તું
દીધી
અલે આ
જો
અને આવા ક્યાંથી પકડી લાવ્યો તું યાર?
તમે બેહો, તમે બેહો. અલે ગગલા, તું મારી વાત હોભળ.
હું વાત વાયરો આવા કારીગર લવાતું હશે?
અલે અલે હોભળ લે, મારી વાત હોભળ. હવે મારો અવસર ખોટો બગાડશે, તું હાલ હવે રવા દે યાર. હાલ તું શાંતિ બે છે, આટલે બે બે આટલે તું બે
હું કોણ વે રે? પણ આવા કારીગર ના લવાય યાર,
હેડ. તું મારો હું કોમ, તું હું કોમ
ભાઈ એક બાજુ કાઢી મેલ.
આવા કારીગર ના લવાય.
બતાવું એ કર.
તો ઓને કશું આવડતું નહીં.
ત્યાં તું પેલો પેલો હા,
રંગલા હેડ તું આ બાજુ આય, આ બાજુ આય. હું કહું તને, આજુ પેલા સરપંચ ના ઈ ઓને તો મેઠું દાળમાં મેઠું આટલું બધું ઠોકી દીધું, દાળની પથારી કરી દીધી. તું આવા કારીગરને ચોથી લાવ્યો છી?
પણ હવે હું કરું યાર, લાયો હું તો મારો આ તો અવસર બગડશે, જતો રહે તું. હવે તું કોઈ બોલતો ના પાવો, નકર હમણાં હોભળ છે ને, હમણાં નાહી જાય તું.
હા વાત.
ખબર છે ને હોભળ્યું, મારે નહીં બનાવવું ભાઈ આવો રસોડું.
અલે આ જો લે, અલે આ કારીગર, એ કારીગર ઉભા રહો યાર.
અરે આવા માણસો તો તે લઈને આવી છે, મારી વાતો કરી, મને કોઈ ઓર્ડર ના આપે.
એ તો મારો ભાઈબંધ છે યાર, ભાઈબંધ છે.
હા તો સમજાઈ દે ને કે મેળ નહીં આવે.
હા એ તો સમજાઈ દઉં, તમે હેડજો, તમે હેડો.
હા બનાવું તો બનાવું.
એ ગગા યાર, તું બોલે આગળ બે.
અરે બનાવો તો બનાય, ના
અલે બસ ના ગગલા,
જો ભાઈ સમજાવો તમને, એક જારો ઊંધો
બનાવો જાણ હોય તું. અરે બનાવો તો બનાય,
ગગલા,
કરી નાખ્યો
એવો દાળ
અલે આ
પછી
દાળ ના બાળ
માથાનો
વધારે
બગાડી થોડું ચાલતું.
ફરેલો છે, હવે તું બંધ
હા
જફામારી કરશે તો મેળ નહીં આવે.
કર ને, બંધ કર ને ભાઈ. લ્યો તમે ચાલુ કરજો, કોમ
આ તો અવસર છે ભાઈ,
રસોડું
ચાલુ કરો,
બગાડી બેસી તો હું
બસોડું જ્યું તેલ લગાવવા.
તમે કોમ ચાલુ કરો
બગાડી તો હું રોસણ વાળવાનું હોય
જો એના બંધ કરાય ભાઈ.
ભાઈ. બંધ થા ને મારા
બંધ કરાવે એટલે.
અને
ગગા, બંધ થા ને ગગા.
આ તો મારો ભાઈબંધ છે એટલે મારે કેવું
આ
હા હા, બંધ થા,
પડે છે.
તારો જે હોય મારા કોઈ લેવા દેવા નહીં.
બંધ થા, તું બંધ થા બસ.
પણ દાળ ના બગાડવાની હોય તું
એ
એ સમજાઈ દે ભાઈ,
યાર, બીજાના અવસરની પથારી ઠોકી
હા સમજાઈ દઉં. એ ગગા, હવે શાંતિ રાખ નહીં યાર ગગા યાર, હમણાં મારો અવસર ઊભો થઈ જાય યાર.
વધારે જફામારી કરશે તો ભાઈ લાયાર પેલો મંગા તારે તો
જાય જજે જજે, પેલો તાવે તો લીતા આવજે જજે.
બગાડે. મારા તાય તો લાવવાનો. હવે એ લાવો એ
અરે યાર હવે જા નહીં યાર, હવે યાર.
આવા માણસો ચો બોલાય તું એ.
મજૂર લેતા આવો, મજૂરી ન લેવાની, મજૂરી ન પોતે લાવવો પડી મજૂર, મારે લઈ લાવવાનું છે.
આજે કેકા એને ડોસી બોસીને બોલાવો.
વાતો કરો.
ઓર્ડર કરવો પડે કે મજૂર ને?
અરે યાર
હું તો 10 મજૂર લેતા હોત.
તું મારી વાત
એટલે લાવવો લાઈન આવવું પડે તને,
હા તો કેવું પડે
હોભળ.
પૈસા હા ના લો
કે
અલે એ બસ
એ તું
પૈસા મારી મહેનત ના લો,
કારીગર, કારીગર, તમે શાંતિ રાખો,
મહેનત તો હું લે
આ વધારે જફામારી ના કરાય.
તમે કોમ ચાલુ. હા હા
મફતના પૈસા લઈ છી.
અલે ડોહલા,
હા
જો આ એક બીજું આવ્યું.
ભાભી આવો, ભાભી આવો, mangu ભાભી આવો, બેહો.
આ લેટવો છે કે ચાલે છે એ છે?
આબુ પડે, મારો ભાઈબંધ છે તાણ હું એ તો બધું હું પછી કરી દઉં.
અરે તને પેલો કોમ કરવાનું નથી કીધું?
કોમ હું તારે તો કોમની જ પડી છે.
તાણ અરે પણ
મારા ભાઈબંધ બધું સાચવવું પડે.
અલ્યા mangu ભાભી, તમે શાંતિ રાખો, મારો અવસર બગાડશો હાલ, તમે
મારે કોમ બોમ
અલે
શાંતિ રાખો ને.
ભાઈબંધનું મારે કોમ કરાવવું પડે.
રંગાભાઈ, વાત સાચી છે, પણ એ ડોહલાને કીધું કે બધું કોમ કરી પછી તું જા.
વાત કરે
પણ એ તો મેં કીધું તું કે તું 7 વાગે આવજે, તોય મોડો આવ્યો મારા તો લ્યો.
એ તો બધું થાય,
આ તો ખાવાનું લેટવો છે,
એવું ના કહેવાય ભાભી, એવું ના કહેવાય, સંભાળવું પડે મારે કોમ.
ખાવાનું લેટવો નહીં, મારા ભાઈબંધને બધું સંભાળવું પડે. મારે ભાઈબંધ કોના કામમાં આવશે પછી?
અરે પણ મારે તો બંધ ડોહા.
તું આવો એટલે
તારે એકલાને મારું છું.
ભાઈ તારા રસોડો બનાવો, આવા ચાટણ ચો બોલાયો?
ખાવા ટાઈમે તને બોલાવો, ખાવા ટાઈમે
હજુ તો
તમે
બોલાવો જ હું તને.
તૈયાર નહીં થયું.
યાર તમારું કામ કરો ને, તમે તમારું કામ કરજો.
તાણા ઓ માખો લઈ જાઓ, મારું મગજ ખરાબ ના કરી.
હા
ડોહલા, ઓમ હેડ તું.
હું હમે
ભાભી, તમે હવે રવા દો, મારો અવસર બગાડ.
પેલું રસોઈ બનાવજે, બનાવજે.
એ તો બનાવશે, પૈસા હના લે હે, પૈસા હના લે હે.
તાણે હું ને
બસ લે ગગલા, હવે બસ હવે.
હાનું બંધ થઈ જવાનું હોય પૈસા લો એટલે
હેડ આમ બધું. હવે તો રે આમ હેડ.
એટલે અવસર બગાડશો યાર.
કોઈ વાત કરે.
હેડ ફરવડ તું પીને બેસજે.
હા, બે બે
અલે એ mangu ભાભી, એને કોમ કરવા દો, તમે હેડો.
હું મારા સંબંધમાં આવે એટલે મારે
અરે રંગાભાઈ બોલાયા.
ગગા, તું કોમ કર, તું કોમ કર.
કોમ કરવું પડે.
હું આ mangu ભાઈ,
એ તો હું કરું કોમ.
અરે રંગાભાઈને કીધું મેં કે મારા પાસે.
તમે હોય હોય લ્યો, આ ચટાઈ પાથરી આલું, તમે હોય બેહો, લ્યો તમે હોય બેહજો, હોય બેહો, લ્યો બેહો, માર તો બેહો.
હળગાય હળગાય જલ્દી. કોમી આવ્યો હોય, કોઈ ખાવા નહીં આવ્યો.
હા જલ્દી કરો, જલ્દી કરો, હેડો, મહેમાન આવવાની તૈયારીમાં જ છે.
પેટી ચાપો, પેટી ચાપી દો,
હા હા, અમારે દાળ તો બની જાય, બીજું કોઈ બનાવવાનું છે?
પેટી ચાપી દો, પેટી લાવો ને,
બીજું તો બનાવીએ, પેલા દાળ તો બનાવો,
હા, તે દાળ
પેટી લેતા
ચાંદના આયા હો તમે.
તૈયાર થઈ ગઈ, દાળ તો કમ્પ્લીટ
પેટી પેટી લાવજે થોડો, અડદ તો નહીં બરોબર.
હા હું પેટી લેતા ઉભા રહો.
તૈયાર થઈ જ ગઈ છે.
પેટી લાવજે હલકે.
હવે વધારે નહીં ખદાવાની જરૂર, તૈયાર થઈ ગઈ છે,
હા,
લે ગગા હરગાય.
તૈયાર થઈ જઈએ. નહીં દેખાતું તને?
અને તોય શાલ નહીં, આ તારે રગડા જેવું પાણી કરી હતી. આવું દાળ બનતું? હા,
તો ચોય ખાધી હોય તાને કા
અલ્યા ભાઈ તું હવે રવા દે ને, હમણાં આમાં નાહી જવાનું, હમણાં ઊભું થઈ જશે અમારું.
હા, આવું દાળ થતું. આ વળી
આવી દાળ ના હોય તો કેવી દાળ થાય કે જે આખી જફામારી કરી તે.
એમ ના આવું આવું પાણી જેવું તને ખબર પડે છે?
અલ્યા કારીગર શાંતિ રાખ. અલ્યા એ
આવો રસોડા તો કેટલો બનાવ્યો અને
અલ્યા
પણ એમ નહીં, હું કહું તને, દાળ જોવા દેજે મને,
હા હું કોઈ કે
mangu ભાભી તમે ઓય બેહો હો, ખાઈને જજો બા, જમીન જજો
દાળ જોવા દે, દાળ કેવી કરી છે?
બરોબર જ છે દાળ.
હો.
મારું સામાન અડવાનું નહીં, તારે
અલે એમાં હું થઈ ગયું,
અલ્યા
સામાન ના હાથ નહીં લગાવવાનું.
લીધું એવું થઈ ગયું.
અલ્યા તમે લે પાહુ ચાલુ કર્યું.
રસોઈ એ છે કે હું છું?
અરે રસોઈ એવો થઈ ગયો, હું લાડે લાજો.
અલ્યા ગગલા
અલા મારા ભાઈબંધના ત્યાં આવ્યો તો મારી લાડ જોવાની મારી ફરજ છે.
ના ના બરાબર,
હા,
હા, હું તો ચાખું એ
જોવાની ફરજ છે એ તો.
તે હું એને ચો ના પાડી? મારા સામાન ના હાથ ચૂકા અડાડ્યો
લાડ ચાખું એ હું તો
હા હવે તો નહીં અડાળે, પણ હવે તમે હજુ ચાલુ કરો, ચાલુ કરો.
કેમ એને ખબર ના પડે આ વસ્તુ હું છે?
એમ ના વસ્તુ હો રહી કારીગરો, તું તને આવડતી
અલ્યા ગગલા તને કઈ નાખ્યો
કારીગર તું છે કે હું છું?
દાળ આવડતી ના હોય તો
લ્યા.
હા
આપણે ચપા વ્યવસ્થિત ના બની તો અમારે જોવી પડે.
હા, તે લે જોઈ લે. મોય સુનસુ ગાલી, મોય સુનસુ ગાલ.
અલ્યા અલ્યા એ અલ્યા રવા દે ને.
અલે આવી રીતે કારીગર કારીગર આવો છે કે લે છે.
વધાર જફા મારી નહીં કરવાની, જફા મારી.
ઓય
તું એ જા, તું એ જા અને તું એ જા, ડોશી, તું એ જા.
અલે એ ડોહલા, અલે અરે
વધાર અને જફા મારી.
એ કારીગર હા ખાવો.
અરે સોડો લે રસોઈયો લે, એ સોડો લે રસોઈયો લે,
અરે અરે વધાર કરા.
અલે એ ગગા ગગા ઉભો રે.
સોડો લે, એ સોડો લે, એ સોડો, એ ડોહલા છોડ, એ ડોહલા, એ છોડ, છોડ.
અલે એ
અલે રંગાભાઈ છોડ તમે.
લે તુડા લે ગગલા.
લે છોડ કે લે છોડ, તું છોડ કે ડોહલા છોડ કે કાકો છોડ, છોડ.
અલે એ એ લે એ લે.
અલે અલે ઊભો રે ડોહલા, ઊભો રે.